નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર યુનિટમાં કુદરતી રીતે અવસાન પામેલા ત્રણ હોમગાર્ડ સભ્યોના પરિવારજનોને ગુજરાત હોમગાર્ડ કલ્યાણ નિધિ ફંડમાંથી આર્થિક સહાય પૂરી પાડવામાં આવી છે. આ કાર્યક્રમ મહીસાગર જિલ્લા હોમગાર્ડ કચેરી દ્વારા લુણાવાડા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે અવસાન પામેલા સભ્યોના વારસદારોને પ્રત્યેકને રૂપિયા એક લાખ પંચાવન હજારની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ ચેક વિતરણ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન, નાયબ પોલીસ અધિક્ષક જેજી ચાવડા અને કમલેશભાઈ વસાવા, જિલ્લા કમાન્ડન્ટ જતીનભાઈ જોશી અને લુણાવાડા શહેર ભાજપ પ્રમુખ ઋષિરાજ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એસપી સફીન હસને શોકગ્રસ્ત પરિવારજનો સાથે મુલાકાત કરી તેમના આજીવિકા તથા કુટુંબની સ્થિતિ વિશે વિગતવાર ચર્ચા કરી હતી. તેમણે પરિવારને શક્ય તમામ મદદ અને સહકાર આપવાની ખાતરી પણ આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા હોમગાર્ડ કચેરીના ક્લાર્ક રોનકભાઈ ગજ્જર, લુણાવાડા યુનિટના clerk Virumal Parmar, officer in charge Jayantibhai Khat અને સમગ્ર જિલ્લા સ્ટાફે ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો.